રામદેવ પીર રે. આ ડોહો અત્યારે જતા રહે છે. મારા વાળી આખા ઘરનું કામ વહેલા ઉઠીને કરવાનું. ઈવાને ભાઈ ઉઠીને દૂધ ભરા જવાનું, ડબલું જવાનું, ના જવાનું, બા બીજું કોઈ કામ ધંધો કરવાનો નહીં. દાડો ઉગે એટલે એક જ ધંધો. આ એકણ હવારમાં વાર દીધું લાગે ડોહા, લા દે નહીં વારું રે દે.
હું આ મોરવાઈ બનવામાં કોઈ મજા નહીં ભાઈ. હા, આ તું તો પણ પણ આ અંધારું ગોટ કર્યું છે તાના. એક વખત તો બાજરી પલળી, આ બીજી વખતે પલળશે. આ તો જઈને ફૂલાના લગ લગાઈને લેવો છે કે હગો કરાઈએ તો લગન લઈ છૂટું ના થાય તો લગન લગન મોરવાઈ નું મોત બાપડાના. હા તાના તો જો લ્યા એ બગર ગોઠા તો જો લ્યા એ
આ કાળા મેસ તપેલા કરાયો ના મોઢા જેવા.
તે અમે કારો છે રે પેલનથી રગવા કર્યા વગર તો એ ફૂલો.
આવો આવો આવો. એ કા એ રે આ દેરી અમુ છે તે હજુ વર્યા નહીં.
હા, આખી જિંદગી એના ટોપા ફેરો માર્યા પતી જઈ. સફળ કેટલો લાવે છે?
નહીં હમણાં ચો લાવા દઉં.
લોખંડનો લાવે છે ને એટલે.
હા હો હો તો તે આ બાજુ વર્યા.
આ તારીખ આવી સો સાત તારીખ નજીક આવી અને તૈયારી કરી કે નહીં એમ કેવું છે મારું
તૈયારીઓ તો કરીએ છે, હજુ તો વાર છે કે હજુ તો કેટલી વાર?
કે વાર છે? બોલો, આ ગયડી થઈ આમાં તાના આમાં હાથ દારા જ વાર છે.
એટલે હા દામ જવાનું થઈ જાય.
મને શું કહેવાનું? ફૂલો છો એમ કે ને?
એ જ્યાંસી કહું છું દેરીએ હજુ તો ઓછું સંભળાય તમને. આવશે દેરીએ જશે, દૂધ ભરાશે ને મય ડબલું લઈને ડબલે જઈને પછી આવશે.
હા, કશું વાંધો નહીં, હું ગમ હા કશું વાંધો, હું ગમત મળી લો. હે હા,
હા એટલે પણ વાત ને શું હતી એ કીધું તો મને ખબર પડે થોડી.
આમાં સાત તારીખે ઝોન લઈ જવાનું નહીં.
એ તો જવાનું છે ને, હવે જવું તો પડશે હવે એક ના એક છોકરોમાં.
તાનો ઓનો મગજ ઉપર ભાર નહીં, પણ મોરવાઈના મગજ ઉપર ભાર છે. <laughs> તાના કોઈને તમે
છે તે મોરવાઈ બન્યા તો ભાર લઈને ફરો. મારે ડોહો નહીં ભાર ઉઠાવતા મારો, એમ તમે ઉઠાવતો ને હવે કરો.
કશું નહીં, તમને કશું કહેવું નહીં એમાં. મારા જે હોય એમાં ફૂલાની વાત કરી લી, વધો નહીં.
તે ફૂલાને વાત કરજો.
અને આ તૈયારી કરો અને ગને બનેનું માટલી બાટલી લાયક ના લાયા.
બધું લાવવાનું છે, બધું કરવાનું, પણ આમાં ડોહો ઘેર ઉભા રહે તો કે મારા બૈરા આવતા રહે કેટલું કરવાનું
હું કહેવાનું હું કહેવાનું કયો હું કહેવાનું? આ દારા નજીક આયા ને તમે તો હાવ પોણી બેઠો. એના જ પેલા પૈસાના છોકરાને હકું કરાય સારું હતું.
છે. પોણી બેઠા એટલે
તાના આ મારા વેવાઈના કેટલા ના હોય ફોન આયા કરી દાડાના દસ ફોન આવી છે.
તે અવસર લઈને બેઠા હવનાય ફોન આવે, કોઈ મારે એકલીના તમારા ઉપર ફોન ના આવે.
તાના એ ખટકો રાખો, પેલા મંડપ વાળા ને પેલા ઢોલીના ને બોલીના બધા અત્યારથી કહી આવો.
એ તો ડોહો કે મારે કેવા જવાનું હોય.
તમે ના જો તો ડોહાન મોકલો, નકર તમે જ જાઓ.
હા રેડો, એ તો કરીએ છે કોક. હવે તમારે વળી ચોથી ફોન આવે નોથી ફોન આવે, એમાં તો તમે ફૂદાન જેમ કૂદ કૂદ કરો, નવાઈના મોરવાઈ બન્યા હોય
ભાઈ, અમે હગું કરાવતા કરાવી દીધું છે એટલે અમે હાથ પેઢી ઊંધી હાસવું પડશે એમ.
એમ. નહીં કરાવ તો કરાવી દીધું. ચમ અમારે ધોતિયું નહીં હાલવાનું રૂપાળું તમને? એ વખતે તો બેન ત્રણ ધોતિયા લઈ લે અને હવે કે કરાવતા કરાય
લ્યા ઈમાન ઈમાં તો હત્તર જોર ગહાઈ જાય એ નહીં વિચારતો તમે.
તે ગહાઈ જાય. નહીં લેતા હો અમે ધોતિયા, હોયથી બે લ્યો તોથી બે લ્યો.
હા હે, કશું વાંધો નહીં, હું ફૂલભાઈ મળી લઉં ગામમાં. હા અને ખટ ના પાણી નહીં પીવું.
હા જો હેડો. હા. પોણી પોણી. હા,
મંડપ વાળાને કહી આવજો સોમભાઈ ને.
એ ડોહાન તાય કહેજો.
હા,
હા હા, એવા બખારો કરવા માંડે. અમારે એકલાને જ કરે છે મિહન. હા હા, બોલો.
અને પેલા રસોઈયા વાળાને કીધું કે નહીં કીધું?
હા,
ઓહો, મારા લાગે નાવરી ડૂબાઈ જવાની છે ધ્વજ છે.
તમે આખા ના ડૂબી જો, નાવડીઓની વાતો કરતા જા દેજે. મારે તો અમન અમર ટાઈમ બગડ્યો.
કેટલું ટેન્શન, કેટલું ટેન્શન. શું મંગુમા, ઓ મંગુમા, એ અંદર શીખર હું શું કરીશ?
મંગુમાં ઘર દેખાય, મંગુમાનું ઘર દેખાય સારું. એ ઘેડા તમે ઓખો છો કે ફૂટી જાય કે ના તો મોતે ઉતરા લઈ જાઓ સિવિલમાં.
પીપુડી ચાલુ થઈ ના નમણી પીપુડી.
એટલે યાદ આવ્યું કે તમે ઘેર આવ્યા છો એમ?
યાદ આવ્યું આ માર્યું એટલે યાદ આવ્યું. ટેન્શનમાં આ બધું યાદ રહ મને કે ના ના હું મારા ઘેર આવ્યો કે મંગુના ઘેર આવ્યો છું.
એ તો હારું મંગુન ઘેર ના જાય ને કે ટોટિયા ના રહો તો ધોતિયા પહેરવાઈ જવા ના રહો તમે.
ના ના મોટી ખાઈ.
અને એ બધું જા દો. બહેણી ચો મેલી લાવ ગહવી છે.
હા બહેની લાવ્યો ને,
હા હાય, બહેણી ભૂલી ગયા કાલ ઉઠીને બજારમાં મને ભૂલી જાઓ તો.
બહેની લાવ.
હે
પણ આ ગઈડી શાંતિ રાખ, ટેન્શન એટલું બધું છે બહેની કો તને ભૂલી જાઉં. ના ના
જો હમણાં લઈને હોટું તો ઢીલા થઈ જાવ હાલ.
ના ના ખાઈ ખાઈને શરીર કરી છે પેલું પાડા જેવું. ના ના એટલે ગાય એક બોધી છે એ બધી હુકાતી જાના ઘરમાં ભેંસ છે પાડા જેવી થાય છે.
કીધું તે
જે હોભરી એ ના ના હું કીધું તે.
હોભરી તે વાળા ભેંસ જેવી થાવ કે ગમે તેવી થાવ, તમારે ક્યાં એ કરવાની? તમે લાઈન મેલી સાથે અને બધી વાત જવા દો. મારી વાત હોભરો પેલા, ન કે એ ભૂલી જાય હું તમારા કારણે.
ના ના હા
પેલા મોરવાઈ આયા હતા આપણા.
હા
ઓહો
આપરા નહીં લી, આપરા નહીં. તું એ ભૂલવા મોટી આપરા આવી મોર ભાઈ, આપણો તો ગયો.
ઓહો, છોકરાના મોરવાઈ આપણો તો જીવતો હતા તો આમ કટકા કરત કટકા.
એ
તમારા જેવા ઘેડાને ભટકાયા છે તે.
તો હું શું તે તારે રાખું ને કોઈ રાખાય નહીં.
શું કીધું?
હા કશું નહીં, કશું નહીં કીધું. ના ના કશું ટેન્શન છે તને મગજમાં? કશું ટેન્શન છે? ના ના આ હાથ તારીખ આવી.
આઈ છે, મને બધી ખબર છે. ને મોરભાઈ તો મને જે ખખડાવતા હતા ને, જોણે તો મારા પહેરવાનું હોય ને એવું કરતા હતા. આ નહીં કર્યું, પેલું નહીં કર્યું, પેલું, એટલે મારા નહીં, એટલે
જો ને જો ને હજુ તો ગયડી થાય પૈણવાનો હવા થાય છે. ના ના છોકરાને પૈણાવાનો છે કાલે. આ સાત તારીખ તો આવી રહી. થોડો ઘણો વિચાર આવે છે કે નહીં મગજમાં?
બધ.
આ એમાં ને એમાં તો હું હુકાઈ ગયો. ના ના અને એમાં શરીર વધાર્યું.
અને અમે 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 નહીં હુકાણ્યા હોય, અંદરથી હુકાઈ જઈશું.
હમ મંડ્યો હવે જો ગામમાં તે પેલા એના જોડે થોડો પૈસાનું તો સગવડ કરવી પડશે કે નહીં?
હું હું એકલી નહીં જાઉં, જો તમને કહી દઉં. મને કોઈ ગાળો દે ને મારાથી વપરાતી નહીં, એટલે કોઈ ગાળો દે તો તમારે વપરી લે અને હું કોણ બેરા કરી દે, કહી દઉં.
આ ગાય બે લીટર કાઢો તે કોઈ બે લીટર ભરાઈએ તે ના લીટર તો એમાં રેદામ રેડસી.
તો પગાર ના આવે?
એમને હવાર છાન બા પીવા તો તમારે જો, મારે એકલી ના જોવા છે રેડવા?
તેમાં એ લીટર એડવામ જોવો તારે જોવે છે.
એ બધી વાત જવા દો, એ બધી વાત આપણે ટાઈમ લઈને ઝઘડો કરીએ છે. પણ અત્યારે એમ છે કે અત્યારે રૂપિયાની સગવડ કરો, ઘરમાં સાપરો છે ને પેલા મોરવાઈ તો ધાબુ, આ મોરવાઈ તો વેવાઈને તો ધાબા વાળો ઘર છે, એથી લાવવાની હોયથી મૂકવાની નહીં.
આ મારો તો આ એમાં ને એમાં આ પત્રો નાખવાનો આવી ગયો મારા તારામ ના તારામ તો આ ખર્ચામ ને ખર્ચામ. ના ના આડા થઈ જો.
તો થઈ જાઓ કાડા, પત્રની જરૂર નહીં.
સારું જા તું આમાં જા.
હું એકલી નહીં જાઉં. હવે આમાં તમને લઈને જાય, બે શબ્દ કહેશે તો હું આમ કરી દઈ, તમે હોભરી લેજો. કહી દઉં હા, મારથી નહીં સહન થતું કશું. અને તમે હેડો અંગાત ઘેર ઘેર જઈએ, તમારા પેલા બે ચાર ભાઈઓ છે કે કુટુંબમાં બે જણાને વાત કરીએ કે ભાઈ આવી પોચ પચીની અમને મદદ કરો બાપા, અમારે તો કોઈ લેવા ખાવાનું રહ્યું નહીં.
સારું હેડો હવે જઈએ તાર.
પેલી બાજરી વાટી હતી એ કોઈ શાલ લાયા નહીં. ચંપલ પહેરું છું નહીં ધોત્યા જોતી તમારા.
દોસ્તો તો ધોયું નહીં જોજે મારું.
આ આ ઘર આ ઘર કોણ વાગશે? ઘર વાગ
ઈ કોઈ તારો બાપો ઈ હિસ્સા કોઈ તે લઈ જા કોઈ લે હેડ હવે.
તાના ટાઈમ પૂરા પલળી જાય, ચોથો પલવા જણ હું આવી ગયો. લગારે થોડી વાર શાંતિ નહીં રાખતો, શાંતિ. અને અત્યારે વળી બધા તારીખો ઉપર તારીખો કઢાવ. અલ્યા જો જો મોહનથાળ પલળી જશે તો કોઈ ખાશે નહીં. તાને આપણું જશે કે મોહનથાળ ચમ ઢીલો બનાવ્યો છે? હું કહેશો કે પાણી વધારે પડી તું તો ઘી વધારે પડી તું?
હે
વાપર્યો આ ચોકન ગટાભાઈ નહીં જવાનું.
તા હું પેથાભાઈ નહીં જવાનું છે
હવે હેર્યા પોતે જ માગી માગી ખાય, ઈવાને ફૂંકી ખાવાય નહીં.
તારા ઘેર ફૂંચી ખાવા છે?
ના,
ના ના એ પોત પછી હશે તો એ ટેકો કરશે. ના ના લાવી છે બાપાના ઘેરથી રૂપિયા ભરી.
આ મારા બાપે આવડું મોટું આલ્યું છે તોય ધરાતા નહીં.
ના ના
વરસો વરસો રે વરસાદ વરસ્યો રે ભાઈ. તાના
હાથે ફૂલો વરસ્યો. શું કરો હો?
કોઈ નહીં, આ પુલા પડ્યા તે વળી કહું મેની બેની ઢોકી દઉં. હવે પાણી બોણી પીશો?
એમ નહીં. ઓ વાહ,
હા, પણ હાલત પતી ગયું. ઢોકા બોકા હરખા રાખો, બોચું ઉડી જાવ.
આ પેલો કાર્ય કૂતરો નહીં હોય.
લા પીવું.
પતી ગયું, થોડો મોડો પડ્યો, હાલત પતી ગયું.
અને એમને યાર ગણી ત્રણ પૂર્યા, હું તમે ઢોક ઢોક કરો છો, કોઈ શક નહીં.
હા હવે શું તમે તો આ પૂરા મૂળા ઢોકવા મળે.
આ પૂરીઓ ના ઢોકવા પડે કે ના ઢોકું તો બૈરું મારે હા ઘેર.
હા
ઓહો,
એટલા જ ગટા થઈ ગટા ભાઈ થઈ.
બોડામ કરતો દીધો તો.
હમ
તું વધારે બોલે નહીં કા. ના ના જે વાત કરવાની કરવા દે કા.
હોય તો હાચું ભૂડા મેલ્યો.
હા ના કા.
બોલો,
હા કહું છું, તમને તો ખબર તો હશે કે આપણા છોકરાના લગ્ન તો લીધા છે, હવે તારીખ નજીક આવી અને એક થોડાક પૈસાની જરૂર હતી.
હા હા, ઓવો
વધારે તો નહીં પણ એક થોડાક થોડાક એક પંદર હજાર એક થાય ને તો વળી ટેકો થઈ જાય, બીજું કોઈ નહીં. શું કેવું ડોશી?
તે લઈ જજે. આ ડેરી પગાર થવાની તૈયારી હો, લઈ જજે. વધારે જવું તો કે છે
ના
એમ નહીં, બીજા હાલશો પછી તમે એવું રાખશો, પછી તમારે અમારા જોડે આવવું પડે. હા એટલે હા હા
હા વાંધો નહીં, પંદર હજાર હતો વાંધો નહીં, પંદર હજાર કરી આલજો, વધારે તો નહીં જોતા. હં
તે લઈ જજો, અને વધારે જવું તો લઈ જવાનું તું તો.
ના વધારે નહીં જોતા આપણે, વાંધો નહીં.
હા, આ ડેરી પગાર થાય ને એટલે લઈ જજે તું તો.
હો
હા, એટલે મારા જોતા પણ મારા જેવું શરીર હોય, મારા જેવી પાર્ટી ખમતી હોય તો માગીએ તો પોત પતિ તો સારું કહેવાય. પણ ઓન જોડે શું લે?
હજી બની કરી કે એ પંદર તો કીધા છે. ના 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 હાલો વાંધો નહીં, પગાર થાય એટલે હું કહું તમે ઘેર થોડા એ બાદ લોબા થઈ જજો ને, હું કહું એટલે આ તો હું તમારી થાય
ઘેર આવવું પડશે.
આવજો કર, ચા પોણી નહીં પણ પોણી તો પીજો.
રસ્તો એ રહ્યો છે કે તમારે? હા હા ને હા
વાંધો નહીં, તે આલી જઈએ હેરો. હા, આલી જઈએ. હા, અને જોજો પેન કાર્યો કૂતરો કઈ રહ્યા.
આ એના માટે જ છે. હો
હા બરોબર. હા, જો
ડોહા તો આગળ છો.
ઢોકવું પડે, ઢોકવું પડે ભાઈ. કોકનું કોમ કાઢ્યું હોય તો આપણું કોમ નીકળે.
લે લાલિયા, શું કર્યા?
આવો શેઠ.
સાફ કર કરે જ કરે, ખાલી ધંધો કરવાનું હું જ પડતી નહીં.
આવું કરું શેઠ? પણ તમને ખબર તો કે અત્યારે રિક્ષાઓ કેટલી બધી પડી, એવું કરું? ધંધો ચોઈ થાય?
એટલે ઓમ રાખ રન ઓમ રાખ, ધંધો કરવાની કોઈ ખબર જ નહીં પડતી.
ઓ શેઠ, અત્યારે પણ ધંધો કેવી રીતના કરું પણ?
એટલે ધંધા કરવા વાળા તો બધા કરી સાફ કરશે, ફરશે, બધું કરશે, પણ આ ધંધો કરવાનું હું જ નહીં પડે.
હારું હેડો શેઠ, અમારે ભૂલ થઈ જાય. બોલો, શું કે શું કહેવાનું કયો?
હવે ધંધો કર ને હપ્તા ભરવાના હી બાઉન્સ એક તો થયો હો, અને બધા થશે તો રિક્ષા ખેંચાશે.
બરોબર. હારું હેડો, તમારે ભૂલ થઈ જાય એમાં.
હું ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ, હિંમત હિંમત તો એક હપ્તો બાઉન્સ કર્યો અને ધંધામાં કોઈ શેર લાવતો નહીં તું.
પણ શેઠ, તમને ખબર તો છે, હું કરું પણ તમે કયો એમ કરું કયો?
પંદર દાડે અઠવાડિયે આવી જશે. શેઠ ઉપર આલજો, ઉપર હું ચોહી લાવું, ધંધો કરીને આલું તો કોક ઉપર આલું ને તને.
હા, એ તો બરોબર. હેડો, આમાં ભૂલ થઈ જાય અમારી.
અને પેલા ગોવિંદભાઈ નો ફોન આવ્યો ને તે તું એ વર્ધી મારી આવજે,
હા હા, તે હેડો, હું જાઉં, બરોબર.
અને ગેસ બેસ પૂરા આવે ને પૈસા ના આવે તો પાહા પેલા હમણાં પૈસા ચોઈ હોય પાહા અમના પાહન.
પૈસા તો ધંધો હોય તો હોય કે
એમ નહીં કહેતા રખડતા શીખી ગયા હી, ના કે પછી તારા જેવા તો બીજા જેટલા ડ્રાઈવરો છે મારા પાહન.
હાલ જવાનું વર્ધી.
ઓવા જા, ગોવિંદભાઈ નો ફોન આવ્યો છે.
હા હેડો, હું આ જઉં તો હાલ હજુ કીધું.
હા તું ખટકો રાખીને જજે.
હા, નહીં તો તરત જવું. હો.
હજુ નાવાનું બાકી હે તારે,
ના તો બાકી આ રિક્ષા સાફ કરતો હતો એટલે ભાઈ.
જ્યાંને જોવે તારે નાવાનું જ બાકી હોય તારે.
હા હેડો, હું નહીં જઉં હો.
ધંધામાં લગી રે ધોન નહીં, લગી રે ધોન નહીં. અમને હવે શું કહેવાનું, આ રિક્ષા ડ્રાઈવર બદલવો જ પડશે મારે, એવાનો મેળ નહીં આવે ખરેખર. હમણાં હમણાં તો રિક્ષા ખેંચી જાય, પગારે પગારે આવી જશે પાહા કે હજુ બે હજાર વધારે આલજો ને.
આવો ટીનભાઈ,
આવ ફૂલભાઈ, કેવું કયો
રિક્ષા કરવાની આપણે, રિક્ષા કરવાની.
રિક્ષા કરવા આવી હોય, રિક્ષા કરવા આવી.
તમે ઓય હુલ્લુમ લેવા આવ્યા હો તમે? આમ હેડો કે સીધે સીધા જતા હતા તે?
ઊભી તો રે પણ.
એટલે ફૂલભાઈ હું હો તમારે આ બાપ બાપ કેમ કરો?
હા, કશું ના, આમાં ડોશીને થોડું પેલું મગજવાળું થઈ ગયું, તે આ દવાખાને જવું તું, તે થોડા પૈસાની એક જરૂર હતી.
એવું? હા.
અને તમને તો ખબર છે કે હવે લગ્ન લીધો છે છોકરાનો, આ હવે સાત તારીખે લગ્ન, છઠ્ઠા મહિનાની, આજે એકત્રિત થઈ થઈ ગયું.
ઓહો ઓહો, વાત વાપરી હતી મેં. થઈ થઈ અઠવાડિયું રહ્યું મય.
હવે એમાં એવું હતું કે થોડી પૈસાની જરૂર હતી, વધારે તો નહીં, થોડાક એક જ જોતા હતા, વીસ હજાર.
લાખ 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 લાખ.
શાંતિ રાખ કે હું નહીં વાત કરતો,
પણ લાખ કયો કે બધા વી વી લેહો તો હું દેવું કરશો આખા ગામમાં? થોડું મોટું બજેટ લ્યો.
તારા ઘેર ભરી મેલે તો એના ઘેર ભરી મેલે છે એટલા.
ના હોવ,
હવે વાત એ વધારે તો નહીં ભાઈ, પણ એક વીસ એક હજારની જરૂર.
લાખ લાખ લાખ
એ શાંતિ રાખ બેઠા લે કહી દે.
એટલે લાખ. હા, એટલે મારું એમ કહેવું હતું કે થોડો લાખ રૂપિયા જેવો ટેકો કર્યો હોત ને તો સારું હતું.
બોલો બોલો. હા,
બે ત્રણ જણાને વાત કરી, બાપડો દહવી દહવી આલો, પણ આમ તો થોડો મોટો ટેકો થાય ને તો મારા પા લુગડો ના જોવો કયો વરઘોડા મારા ના નાચવા જો મારા છોકરાના એકલા એક વીવો છે મારે.
ના ના બરોબર વાત, પણ મારી વાત ફૂલભાઈ, હા રોશની કરીએ બધું, પણ ફૂલભાઈ હું કહું હાલ લાખ રૂપિયા તો નહીં, પણ તમે પચાસ હજાર જેવું કરી આલું વળી લગન છે પાહો,
હા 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 હા, વાંધો નહીં, હેડો ને.
ટેકો તો કરવો જ પડશે ને થોડો.
આ વાંધો નહીં, તમે તાર પચાસ થાય તો પચાસ કરી આલજો.
અને વાપરો પચાસ હજાર આલુ એનો વાંધો નહીં, પણ પેલી ભેંસ લીધી હતી ખબર તમે, અને વીસ હજાર લઈ ગયા હતા.
હા, ઓહો ઓહો, ગાય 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 આલ દીધા કે નહીં ટાઈમ સર?
ટાઈમ ટાઈમ આયા જેવા પૈસા,
આ વખત તમારે હોમત એમાં ડોશી આવીને આલી છે.
હું હું લેવા તડકાની હેરાન થઉં?
એટલે બીજું કઈ નહીં
બાઇક લઈને આવજે ને, બુલેટ લાવ્યો છું ને તારા માટે.
ફૂલભાઈ, અત્યારે
હા
બે સેંકડો વાળી ગાય.
પૈસા હાલ તો કોઈ જોનતું નહીં બરોબર, પણ લેતી વખત કોઈ જોણવું ના જો એવી રીતના હાલ દેજો તમે.
હા, અરે ના કોઈ જોણ, ચકલું નહીં જોણ.
હા જો હજી આવીને લઈ જજો, ટેન્શન ના લેતા બરોબર.
એ હા હો,
અને અભર અમારે બધું લેવા જવાનું થાય તો રિક્ષા મોકલજો હો ને.
રિક્ષા મોકલજો પણ.
અરે રિક્ષા ડ્રાઈવર તમે તો મોકલી દે, તમારે જે કરવું એ કરજો, તો જો
હા હા
અને તમારે બે દાડા
લેવી તો લઈ જજો.
હા.
તો તમારે એ જ રહેવાનું છે, તો જવાનું નહીં.
ના ના ભાઈ ટેકો તો કરવો પડશે ને મારે.
બે દાડા ચૂલો લગાવવાનો નહીં તમારે. શું કીધું?
હા કશો વાંધો નહીં હેડો.
હો હો હા.
હો આમ તો પાહો ફૂલો આમ ગમે તે, પણ ટાઈમ સર પૈસા દે, વ્યવહારીઓ માણસ પાહો, એટલે એમાં હાલે હું વાંધો નહીં કશું કોઈ.
તારીખ નજીક આવી જાય છે, લગાડે જો આ ગો આખું ગોમ ફરીને આવ્યો પણ સોય ફૂલો ના મળ્યો. બોલો શું કરવાનું કયો? ગંધાય છે ને એવું ગંધાય છે ને, આ રસ્તા આવું ને એટલે જ ગંધાય છે. ગોબર ગાય તો હોય જ છે. હે ગોવા ઈ બોલ ના તો ના તો
લઈને આવ્યો હોય તાણે.
હા, અરે ગંધોય છી ના નાખ.
હા
ઓવા
પોપટભા, અરે પણ ઉભા તો રહો.
વાઈન વાનું ગંધાય છે. હા
એ તો હું નહીં ગંધા તો કૂતરું મરી ગયું છે.
હા, તે નાખ્યા કે ભર્યું નાખ્યા.
ઓવે અરે પણ ટાઈમ તો મળવો જોવે કે.
હરજા એ ગંધમાં પડ્યો રે. મારો વર્ષો કૂતરું મરી ગયું તો એ ગંધાય છે, પણ લગા રાઘો ખ હતો આને હું.
નહીં છોકરીને ધીમે ધીમે રમજો પાછા. અને મોથું ચમ ઉરાયું નહીં બેટા? અત્યારે કેટલી ગરમી પડે છે. ચો મેલી નહીં રબડ મોથું ને બોથું ઓળાવતા નહીં, નીમ નીમ રમવા આવી જાય છે તમારી માઓ. એમની મોકલી દે છે. હા,
બોધીને મોકલ્યું પણ આયરો ના પાડે.
આ બધું શું છે બધું? આ ભેગો કઈનું કરી બધું તું?
રામાસા દેખાતું નહીં, વાંધરા છે.
ઓએ ઉભો થા, હોણા કે જો, ઉઠો ઉઠો, ઉભો થા, ઉભો ઉભો થા. તને ખબર નહીં પડતી? ડોશી ખબર નહીં પડતી?
જો તમને કહી દઉં, ખેતરની ગરમી લઈને હોય, મારા ઉપર ગરમી નહીં કરવાની. હા,
બધા બોલે ને કે કાનો ખેતર મેં કંટાળ ના, પણ તું કંટાળ ના લેવડે તાઈ ના ફોન પર જાય.
ઓય આઈને ગરમી કરવા માંડ્યા છો તે. ના ના,
સર એટલો બધો ભેગો કરે છે જો કો કાન
પોણી નહીં પતી ગયું, પોણી આવ્યું નહીં તે
પોણી તો હું કરતો હતો, આપણો છોકરો ભેગો કરીને બસ લકટ જ રમતો હતો.
લકટીઓ રમતા નહીં આવડતી મને.
જોકા માએ મને વરગાડી છે, મને તો તારા પર આમાં દયા જોકા
મારા બાપાએ ચો વરગાડી છે ને ખબર પડતી નહીં. હું તો કહેતી હતી ભગવાન કે આ કાળા જીટ જેવાના ચો મને પૈણાઈ અંદર આવો મને.
નાટક ના મારી ભૂલ થઈ ગઈ, હું તને લાયો હું કાર્ય હું પણ દિલ તો બોલો હું. આ તમે તો હું કરવાના
તમારા દોત સિવાય કોઈ દેખાય છે?
દોત સિવાય દેખાશે તમારે તો નહીં દેખાશે, દોતે દેખાતા નહીં.
હું તો ઊભી રહું તો આમ આખું વાહ જોવા ચડે છે.
બોલવા તો ખાલી પોકવા તો દેતા નહીં. બોલ આમ જો પોણી મોની કરો તો બધો કરો.
એક તો કાળિયા બુલેટ જેવા છો, બરાબર? આમ અંધારામાં આમ લઈને જાઉં તોય મારે તમને હસાવવા પડે, તાર તમારે દોત દેખાય તાર કેવું પડે કો.
એટલે આમ જોવા આયા તો એ વખત દેખવાની નતું, એ વખત ફૂટી જતી.
જોવા આવ્યા હતા ને તાર આટલા બધા નતા તમે.
તે આખો દાડો મજૂરો કર કર કરું છું. તમે તો ઘેર ઘેર હાલ મંગાવી દેશો.
તે કરો કરો
પેલા શકરા ભાણેથી પીઝા મંગાવવાના, માથા ભાણેથી ગોટા મંગાવવાના.
કરો, તે મારા માટે કરો છો, લઈને આયા છો તે કરવું પડે મજૂરી. હું થોડી મજૂરી જવાની હતી? મારા બાપાએ તો મને ના પાડી હતી કે આટલું કોમ બેટા તું કરતી નહીં, નકર હું ખાઈ જાય.
તે હું ચોત કરીશી, ચોત કરીશી
રોમબાણી
નાચ કરું કતાર નાચ કરું
તું.
રોમબાણી ઈલાજ ચાલે હે?
કો. આવો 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 બેહો.
હા ફૂલભાઈ આવો લ્યો.
આપણા જેવું જ થયું અને ઘેર ઘેર.
શાંતિ.
આ લઈ લો ડબલું બબલું લઈ ખેતરમાંથી લઈને હેડે આયા છો. વ્યવસ્થિત મેલવાન રાખો. બેહો.
એના કરતી તો ભેંસ લાવ્યો હોય ને તો સારું હતું. પછી બે લીટર દૂધ તો ભરાવું બસ
તમને ભેંસ શું, તમને બકરું કોઈ આલે નહીં. બંધ થાજો, બોલશો.
બસ તો
બે હો, બેમોન આયા છે, બંધ થો.
કંટાળો ભાઈ, કંટાળે બોલવું પડે છે.
પણ આનું તો લે કાય થો.
એની એની મારા પર ઓલા કયા તો છો તમે?
થવું જ પડે ને ભાઈ, મોટા મોટી ભૂલ કરી છે આપણે બેહવાને.
ઈવાને હું ભૂલ કરી છે? હે, તમે કરી છે? તારું ઘટાડું તમે લાયા છો, એ નહીં લાયા.
એ ગધાડું કોને કહે છે તું?
તને કહું છું.
બોલવાનું લગામ રાખજે, નકર જીભડી ખેંચી હાથમાં આલ દે.
ચમ હું તો કઈ ઊંટ્યો છું તે લગામ રાખું?
ગધેડું વગર ગધેડું બોલી વાત કર.
તે કોમની વાત કરવા જતા તારો ડોહો હાનો કે છે ભૂલ કરી એટલે તો મળો ખટારો
બોલ ના એક જ મારા તો આમ તારું કી તારું કી બોલી છે, બોલ ના, બોલી શકતી નહીં હવે તો.
ઈ તો અવાજ ફાટી ગયો પીપુડી. આ તમારે તો લાઉડ સ્પીકર છે.
તાણ હું તો ઓપડો
મારામાં બોલવું તો આમ આમ આવી જશે આને બોલ કે એ તો ખબર નહીં ભૂખા કાઢ નાખા.
એ તો હું મોટાની થોડી શું કહેવાય શરમ રાખું છું ને એટલે.
બાર થા મોટા વારી. આ હા હેડો.
સમજે?
બોલો હવે તમે તા બધા બેહો.
એ તો ડોહા મારા બગાડવું નહીં, નકર હું હાલ
હા,
બે
કરા દે મારોટી જઉં.
આરોટી જા કર.
ઓ બે હા, કંટાળો આવે છે. હું તો ખેતરમાં પડી જતો તો સારું.
આ બાજુમાં કૂવો રહ્યો, કશું કરાય નહીં, શાંતિથી પોલાય.
અલ્યા આપણે બે,
તમારું તો શું જાય, મારો છોકરો રજરી
અલ્યા ભાઈ બેહો કે શાંતિથી બેહો. ના ના
પણ બોલી છે કોળા પણ જોજે ટસકા મેલી તો બોલી છે.
તમે શાંતિ રાખો ને, જે વાત હોય કરો ને.
મેલકા ભાઈ તું હવે મેલ,
હું કૂદકા મેલી રહ્યા છો?
હું કંકોડો શાંતિ રાખું
કાળિયા બુલેટ કરી નાખે.
તું આ બાજુ આ બાજુ બસ મોટી ગઈ.
ના કરો
ના ના, જે કોમથી આ કોમ કરવા જતી નહીં, બીજી એવું પીપુડી વગાડી જે આખો દા પીપુડી વગાડી એટલું ઓછું.
બેહવાને
હા
એક જ ગોમની ખાન પાછી.
ઓહો, બે બેનપણીઓ ખરી પાછી સાડી પાડી. હું કહેતો તો હવે જો આવે બધું ઝઘડવાનું બધું મેલો. હવે હવે આપણે હવે ચીબું થોડું ને આ બધા શું પોચ કર
હારું કોમની વાત કરો ડાયરેક્ટલી, હવે ફેવરી ફેવરી વાત કર્યા કર હવે.
ફેવડી ફેવડી તો બીજી વાત કરજી.
કહું થોડા પૈ અમારો આયા છે કે લગન ઘેર તો તમને ખબર હે ને,
હમ હા
હા તારી
તે મેં કીધું આ વખતે મોહનથાળ તો હોવ પાડે, મેં બરફી પાડું, તે થોડો પૈસાનો ટેકો થાય તો સારું.
હા
આમ તો પોચ પોચ
અમારા જ નહીં હોય.
એટલે તું શાંતિ રાખ હવે.
હા
એટલે અમાર તો એકન તોય ને બોધેલા હે ને ધારા વાયેલા હે પૈસાનો નહીં.
ના ના એવું અમે તો કહીએ કે
આખી જિંદગી શરીર વધાર્યું, ઓણે મજૂરો કર્યો, પૈસો તો રૂપિયો ભેગો કર્યો નહીં. અમારે એવું છે
તો તમારે આવશે એવું અમારા ઉપર હું લે ફેંકો છો?
ભાઈ આ તો ચા
તો પછી તને ખબર પડી તો ખબર પડી તો કે અમારે તો રૂપિયા ભરેલા છે.
સારું પણ કારું ભાઈ હવે જો તમારાથી થાય તો ટેકો કરો બાકી.
નહીં થાય, નહીં થાય, તમે બંધ થો.
નહીં
નહીં થાય, પૈસા નહીં છે તો.
અરે ના થાય તો ના પાડ દે કે આ રીતે ટણિયું કરે છે તાણે હું તારો ડોહો ઉલડી ઉલડી વાતો કરે.
આ પૈસા માંગવા આયા છો, કોઈ દાદાગીરી કરવા આયા છો, એ મને તો ખબર પડતી નહીં.
દાદાગીરી કરવાની હે, આખા ગામે મદદ કરી તો તમે હેને ના કરો તન.
નહીં આલો રૂપિયો,
એટલે આપણે બે જનપણના ભાઈ બન લઈએ.
નહીં આલો, પણ તો નહીં આલો.
નહીં લાવ ડોહા, નહીં લેવો હવે ને એક રૂપિયા અને આવતા ઢેપા ખાવા મોન થાય. ઓય હું ઉપર પડશો ધોતિયા સંભાળતા હોય તો
આમાં ચોય તારા ઢેપા ભાઈ
આ તમારી લાયો તો તે નીકળી જવા મોડ્યો. ના ના હું ના કહેતો તો કે નહીં જવું કારું ગે.
હેડો આમ સોને મોના. અને હા તો તમને
ના ના
તમે બંધ થજો હેડો કહી દઉં એક જ જો ઢેપું ખાવા કે લેવા આવી તો તું તો ચીબડી ખબર ટિફિનો લઈ લઈને જાય આવડા ને આવડા.
તું આમ હેડતી થાને, ચોય તાર ઢેપા નહીં ખાવા. અમે તાર ઢેપા ભાર્યા નહીં. આમ હેડતી પકડજે અને ઓય સુસુ લઈને આવતી જ નહીં.
બંધ થા દોતાર.
હા,
તમે શું શું લે ટોટિયા લઈને આવીએ, શું શું લે લઈને આવીએ? ટોટિયાથી હેડીએ અમે.
હવે જો હવે હેરો બહુ થઈ ગયો હેરો.
કાઢિયા તમો કદું
એ મારો ધણી કાળો હોય ધોળો હોય, તારા કશું બોલવાની જરૂર નહીં ચીબરી.
એટલા દીવો લઈને હોધવા નીકળે છે. હેડ કરવાન કર.
લે હું કાર્યો કહું એને, તારે કાર્યો નહીં કહેવાનું.
ફૂલ કરે ફૂલ કરે લે લે.
મારો હો બુલેટ રહ્યો, કાળો ભમરા જેવો ચમ ના રહ્યો. જો પૈસા આલ્યા બાલ્યા તો મારા જેવું કોઈ ભૂંડું નહીં, કહી દઉં છું તમને.
હારું ફોન આલ્યા હે
હા, સોને સુપલે આલો નાનપણનો ભાઈબંધ સાથે.
આલ્યા આલ્યા. જો પાણી બદલાવાના રોધવાન કરો, આ કન બ્રેદું હું થયું છે, પેટ અંદર પઈ ગયો. આ તમે તો દુંદો કર્યો છો મોટો, આખો દારો બસ ખાવ.
હા, વાખા પેઈ જાઓ કે મોય.
શું કરવાનું?
જીવું છું નહીં, મરી ગયો હજુ તો. ના ના હુકમ
જતા રહેવા તો હારું હતું, મને આટલું દુઃખ ના થોત. ચોહી લાઈન પૂરું કરવાનું જેવી રીતે કરવાનું, આ જેવું થઈ ગયું બધું.
ના ના, એ ખેતરમાં આવતો મહેનત કરવા તો આ ઉનાળા ના થવો હતો તારે. ના ના, ઉનાળા વિવાહ કર્યા હોય તો આ વરસાદમાં બધું થવો. ના ના, કેટલો વરસાદ પડ્યો, કેટલો બગાડ થયો. ના ના, મારી આબરૂ જઈ કે આ આટલે વાળાથી જિંદગીથી કોમ કરા, રૂપિયો વધારે નહીં તો વિવાહ કેવા કર્યા એને.
આ હાય લાગી લોકોની હાય. તાણા અવસરના ટાઈમે નુકસાન થયું. ભગવાન તારે તો જોવું તું અમાર ગરીબ અમુ અહીંયા અમારો અમુને તો આ પત્ર અમુ તો જોવું તું.
આવો આવો
આયા છે ને કારું મોઢું લઈને તાને હું
તે ધોઈ નાખું તું.
કીધું તું લ્યા ફૂલા, કીધું તું કે વરસાદમાં અવસર ના રાખે, ઉનાળામાં રાખ.
બેહો,
આને હું
પેલો હરિયો ના પઈ જાય પાછળ. થોડા આમ બેહો, બેહો થોડા આમ.
હું કઈ ગયેલી ગાય જેમ બેઠો છું તાન હું.
અલ્યા ભાઈ, મારા જોડે જો આ પૈસા હોત તો ઉનાળા બીજા મહિનામાં જ લગ્ન ના કરી દેવો કે મારા જોડે સગવડ જ નથી.
હા હા, નેટ નેટ અવસર ઊભો કર્યો તાન, અને એમાંય પાછો વરસાદમાં ઊભો કર્યો. કેતો તો કરે અગાઉ પૈનાઈ દે, અગાઉ પૈનાઈ દે, મોણે નહીં મારો બેટો.
કુકા જોવા ને એના માટે કુકા.
કુકા જોવા તે અત્યાર જોઈ લાયો તો માજી માજી નતા ભેગા કર્યા.
ના ના, એ તો ભાઈ નતા એટલે માગવા તો ફરક. અને મારો બેટો પેલો કાર્યું કેવું બોલતો તો.
આને હું
ના ના, અને રહ્યું પેલું મોટું બલેનો એનું પૂરું ડંફળિયું બોલતું તે.
આમ બંધ થઈ જાવ આમાં નહીં, અવસર બહુ બગડ્યો. ઓવે
હજુ તો જીવું છું. ના ના, ફેરથી છોકરાને પૈનાય.
અવાજ ના એટલે સોનું સોનું રોઉં છું.
આમાં રોઈને હું દાડા કરવાના કયો તાન હું આમાં શાંતિ અવસર પતી ગયો એટલે થયું.
મને
અવસર તો પતી ગયો પોપટભાઈ, પણ આ આવા અવસરમાં કેટલો બગાડ છે. આ વરસાદ આવે તો બગાડ કેટલો થયો.
મારા મોરવાઈ વિચારા તો બે પતરાનો ઘરમાં મેલું મોહનથાળનો, અને થોડો મારે પિયર મોકલાવું અને થોડો મુખ ખાવા એમ રાખે થોડો, પણ હું રાખું.
એટલે આ રોવાથી બધું પાછું આવી જશે કોઈ?
હા કે જો
જે થઈ ગયું એ થઈ ગયું આમાં.
પેલા તલાવ શેડાય તું, આ તલાવ તો પેલું ખેતર શેડાય તું ને, આટલો આટલો પાણી, આટલો આટલો પાણી.
ઓવા
મોહન તારે કોમ જાય, કોમ જાય.
ભાઈ ગઢભાઈ, ઓને કીધું તું કે પાછલા પંદરમાં વિવાહ ના કરાય, વરસાદની આગાહી ફૂલ છે,
માં ડોશી હેડી હતી તારી,
હા,
લગાડે જો મોની હોય તો.
મને એની ચિંતા તો નહીં, અવસર તો થઈ ગયો, પણ હવે લીધા એને હાલવા તો પડશે કે.
તાન
હા ખા નાખું છું બૂમો પાડ્યા વગર.
હાર જો, હા હેડ,
એ તો આ રેક છે હોય તું ઈ રેક ના હોય રેક.
તો આમાં છે ને ફૂલભાઈ, પૈસાની ચિંતા ના કરશો, તું તાર
હા,
નહીં લેવા?
શાંતિથી હાલજો, શાંતિથી હાલજો. આટલું નુકસાન થયું ભાઈ મગાય જ નહીં કે
મને એમ કે તમે એમ કહેવાય કે રહેવા દો, નહીં લેવા.
ના ના
આમાં એ તો પછી લેવા જ પડે કે.
કશું વાંધો નહીં ફૂલા, શાંતિ એમાં મોઢું ઠારવાની વાત કરો. અને એમાંય જો વરસાદ વરસાદ ના પડે, વરસાદમાં ના ગોઠવો. ઓવે હા, એટલે પણા દાડા પછી મોઢું ઠારવાનું ગોઠવીએ અને તૈયાર રહેજો બધો.
ના, એ તો તમારે ગોઠવવાનું. હા હા,
હો
એ હા
હું તૈયાર રે.
હા લે ભાઈ
હા
હા તો બે હો, એવી ચિંતા નહીં કરવાની એમાં.
ગતું ભાઈ.
હા ડોહા.
અલ્યા મુએ કીધું તું અને કે પાછલા પંદરો વિવાહ ના કરાય, વાવાઝોડાનો વરસાદ જ હોય એટલે નહીં ને મોડવો ઉડે. કાલ ચેરી મોહનતાર પાણી ના લભર બભર ફરતા થઈ જાય તાના.
હારું તું પેલી જાડી ઉડી નહીં.
હા એ ના ઉડે, કશું વાંધો નહીં.
હા લે.
તમને ગમ્યું? ગમ્યું હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. જો પાછલા પંદર તો આવું રહેવાનું, વાવાઝોડો આવવાનો ને વરસાદ આવવાનો, એટલે એની સેફટી બંધ તૈયાર રહેવાનું. અવસર તો ધૂમધામ જ થાય હો. જાઉં ભાઈ. હો એ હા.
હા હા હા.